ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી. જો અમારા આંગણવાડીના બાળકો થોડા ઘણા પણ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને આપણે થોડું ઘણું કામકાજ છે, બાળકો આવે તો થોડું ઘણું કામકાજ કરી નાખીએ. અને આજ કયો વાર છે છોકરા? ખોટું. તો છોકરાને વારની ખબર નથી, પણ આજ છે શુક્રવાર. શુક્રવાર, આજ શુક્રવાર છે તો આપણે સુખડી બનાવવાની છે, દૂધીના થેપલા અને વઘારેલા ચણા બનાવવાના. તો ચણા તો ઓલરેડી આપણે જો અહીંયા પલાળી રાખ્યા જ છે. તો ચાલો થોડું ઘણું કામકાજ કરી લઈએ તો બાળકો આવી જાય. ચાલો તો જો અમારે બધા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે ને મસ્ત રીતે બેસી પણ ગયા છે ને આજે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું ને એ આપણે જોઈ લઈ. ચાલો ધાર્મિકભાઈ ઊભા થાવ. ચાલો જો ધાર્મિકભાઈ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે, તો ચાલો ધાર્મિકભાઈને 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો બેસી જાઓ. આજે ધાર્મિકભાઈ મસ્ત તૈયાર થઈને આવ્યા. કોણ આવ્યા? આજનું ગુલાબ કોણ છે? Very good. માટે સુખડી બનાવવાની છે, તો જો આપણે સુખડી બનાવવાનું અહીંયા સ્ટાર્ટ કરી દીધું છે. ગોળ તેલની પાઈ લેવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે મસ્ત બાળકો માટે સુખડી બનાવી નાખીએ. ચાલો તો જો અહીં મસ્ત સુખડી બનીને રેડી છે ને આપણે જો બાળકોને ડીશું પણ આપી દીધી છે. તો ચાલો બાળકોને સુખડી આપી દઈએ. ચાલો તો જો અહીં બાળકોને મસ્ત સુખડી આપી દીધી છે ને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અને ચાલો આપણે બપોરનો નાસ્તો થેપલા અને ચણા કરવાના છે. તો ચાલો આપણે પહેલાં વહેલા થેપલા ચણા બાફવા મૂકી દઈ અને પછી દૂધીના થેપલા બનાવી નાખીએ. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત જો અહીંયા થેપલા બનાવીને રેડી રાખ્યા છે અને હવે વઘારવાના છે આપણે ચણા. તો ચાલો થેપલા તો થઈ ગયા છે પણ ચણાની પ્રોસેસ કરવાની, તો ચાલો ચણા વઘારવાનું ચાલુ કરી દે. ચાલો તો જો અહીંયા મસ્ત તેલ મૂકી દીધું છે. અહીંયા જો ચણા આપણે બફાઈને કમ્પ્લીટ રાખ્યા છે. ચાલો અને અહીંયા જો આપણે મસાલો મસ્ત તૈયાર કરી રાખ્યો છે, તો એ આમાં નાખી દે. ચાલો તો જો મસાલો મસ્ત આમાં મિક્સ થઈ જાય પછી આમાં ચણા નાખી દે. ચાલો જો આપણા બધા ટમેટા અંદર ચડી ગયા છે ને આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે ટમેટાની અંદર. ચાલો તો આપણે અંદર ચણા એડ કરી દઈ. ચાલો તો આ મસાલામાં છે ને આપણે ચણા એડ કરી દીધા છે અને આમાં છે ને મસાલામાં ચણાને મિક્સ કરી દેવાના. ચાલો તો આપણા મસ્ત ચણા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો મસ્ત મિક્સ થઈ ગયા છે. ચાલો તો હવે આને ઢાંકી દઈએ. ચાલો તો આપણે મસ્ત ચણા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. બધો નાસ્તો બાળકો માટે મસ્ત રીતે બની ગયો છે. ચાલો તો જો બાળકોને બધાને થેપલો ચણાનો નાસ્તો આપી દીધો છે ને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે.
ચાલો, ફરી પાછું બ્લોગની શરૂઆત કરી દીધી છે. જો વાગી કેટલા ગયા હશે, 4 થવા આવ્યા છે, 3:45 જેવું થયું છે. અને આપણે કરવાનું જીરું હમું, થોડા ઘણા આપણે ફ્રેશ થઈ ગયા અને થોડું ઘણું કામકાજ કરી લીધું છે. ને હવે જો આપણે જીરું લીધું છે પાછું હમું કરવાનું. ચાલો, જો હવે આટલું છે, પણ આ કાંકરા જોવાના છે, જોઈ તો નાખ્યું છે, પણ હવે કાંકરાને એવું બધું સાફ કરવાનું છે. તો ચાલો એટલું જીરું સાફ કરી નાખીએ અને થોડું ઘણું આડાહવળું કામ કરવાનું છે, એ પણ આપણે જીરું હમું કરી લઈએ પછી આપણે કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહીજો. બધું મસ્ત આપણે સમૂહ કરી નાખ્યું. જો અહીંયા મસ્ત જીરું ને એવું બધું હમું કરી નાખ્યું છે. ને હવે આપણે ભરવાનું છે આ ડબલું. આ ડબલું છે ને અમારે લાણીમાં આવ્યું તો કાંઈ લઉં. આ મસ્ત જો બે ડબલા આવ્યા હતા હવે લાણીમાં. એટલે આ કોકના મેરેજમાં ગયા હતા એમાં આવ્યા હતા, કાંઈ લઉં. મેરેજ યાદ તો નથી કેના મેરેજમાં ગયા હતા આવ્યા હતા, પણ આ બહુ મસ્ત કામ આવે છે. આપણે બે ડબલા આવ્યા હતા. જો આવા આ રીતના કંઈક છે, મસ્ત હવા ચૂસકા.
હા.
છે કાકાની દીકરી અને બાબાના મેરેજ હતા ને એમાં આવા ડબલા દીધા હતા મસ્ત. જો હવા ચૂસતો ડબલું છે. તો ચાલો આ ડબલામાં આપણે છે ને જીરું ભરી દઈ. ચાલો પછી કાંઈક તરબૂચ બરબૂચ ખાવું ને?
હા, તરબૂચ કરતા ગોરબૂચ રાખ ને.
ચાલો તરબૂચ ને એ બધું. ના, તરબૂચ ખાવાનું છે. તો જો પેલા જીરાનું કામ પતાવી દીધું, હવે તરબૂચ ખાઈને આમ જો વાગી કેટલા ગયા છે, 5 થઈ ગયા છે. તો ચાલો હવે આ કામ કરી લઈ પછી તરબૂચ ખાઈ. તો જો આપણે મસ્ત આપણે જુઓ જીરું મસ્ત ભરી દીધું છે ને આપણે જો હવા ચૂસ્ત જો આવું ઢાંકણું છે એટલે આમાં છે ને હવા ન જાય, એટલે આ રીતના કંઈક છે. ને મસ્ત આપણું ડબલું ભરાઈ ગયું છે. જુઓ રાઈટ એક ડબલું જીરું હમું થયું છે, જુઓ મસ્ત. ચાલો ઠેકાણે મૂકી દઈ. ચાલો તો તરબૂચ કેવું લાગ્યું તમને?
મસ્ત. અત્યારે ઉનાળામાં તરબૂચ જ ખવાય.
જો આ મસ્ત તરબૂચ લીધું તું કાંઈ આમ સારું છે. એ ભાઈ કે બહુ મીઠું હોય છે, પણ થોડું થોડું લાગે કા, કાંઈ વાંધો નહીં. આમ છે જ મસ્ત. અત્યારે તો જો કે ઉનાળામાં તરબૂચ જ ખવાય, કેમ કે પાણીનો સોસ પડતો હોય એટલે આ તરબૂચ બહુ સારું. એટલે જો આપણે તરબૂચ કંઈક આવું લીધું છે મસ્તીનું અને ખાઈશી. જુઓ કા આ ટેટી કરતાં તરબૂચ સારું કે?
હમ. સારું જ ને.
જો આવું કંઈક છે.
પાણી ખૂટવા ન દે શરીરમાં.
હા, એ જ ને. તો ચાલો તરબૂચ ખાઈ લઈ પછી મળીએ. ચાલો બધું કામકાજ કરી નાખ્યું છે, તરબૂચ પણ ખાઈ લીધું છે. અને હવે શાક બકાલાની વાટ જોવી છે, બકાલાવાળા આવશે તો કંઈક શાકભાજી લઈશું, કેમ કે અત્યારે તો હવે ઉનાળો આવી ગયો એટલે કાંઈ શાકભાજી બહુ સારું ન આવે. હવે જોઈ કેવું શાકભાજી આવે છે. હવે તો કઠોળને એવું જ ખાવાનું રહે, કેમ કે અત્યારે ઉનાળામાં બકાલા જ બહુ ઓછા આવે. એટલે જોઈએ હવે બકાલાવાળા વેચવા આવશે તો એ પ્રમાણે કંઈક શાકભાજી લઈ લેવું આપણે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.